જય માતાજી. હું Bhupatsinh Jadeja, કરણી સેના રાજકોટ જિલ્લા પ્રમુખ. હવે પીટી જાડેજા છે એ એની પર્સનલ મેટર છે. એમાં શું છે, આ બધાને એકચ્યુઅલી સ્ટેજ જોઈ છે, પોતાને સમાજમાં પોતાનો મોરો ચમકાવવા માટેની બધી આ ઓલી રમતો છે. હવે એ લોકોને સંકલન સમિતિમાં અંદરો અંદર ક્યાંય એને સ્થાન ન મળ્યું હોય કે કહેતી હતી ને કહેતો હતો કે આ મને કેમ ન કીધું ને આ મને કેમ ન કીધું, તો આવી બાબત હોઈ શકે. પણ હવે હું જે કહેવા જઈ રહ્યો છું એ બહુ સ્પષ્ટતા છે કે આ આંદોલન સ્વયંભૂ ચાલુ કરનાર પદ્મિનીબા વાળા, પીટી જાડેજાને હું પોતે જ હતા. પણ હવે સંકલન સમિતિએ જે સંભાળી લીધું છે તો સંકલન સમિતિએ એને ભેગા જેટલા હોય એને સાચવી લેવા જોઈએ. પણ સંકલન સમિતિ એવું વિચારે છે કે આ યોગ્ય બોલતા નથી, કે આ છે તે છે, કે જે કાંઈ ઝીણા ઝીણા એના અંદરના વાંધા હોય એનાથી પીટી જાડેજાને ક્યાંય આગા રાખતા હોય તો આ દુઃખ એને પીટી જાડેજાને થયું હોય. પણ હવે આ તો બધું એવું છે કે માણસને પોતાની જ્યારે પોતાની અંદરની ઓલી હોય કે મારો ચહેરો ચમકાવે, તો આ તો સમાજનું સંમેલન છે ભાઈ, સમાજનું આંદોલન છે, આમાં કોઈ પોતપોતાના ચહેરા ચમકાવવાની જરૂર નથી. આ તો કરણી સેનાના સપોર્ટથી તો આટલું આંદોલન ઉગ્ર થયું. હવે કરણી સેના જ જો સંભાળી લેશે સ્ટેજ તો સંકલન સમિતિને કાઢવામાં આવશે અને પીટી જાડેજાને કાઢવામાં આવશે. કારણ કે આવી રીતે વિખવાદ કરીને સમાજને એક માંડ માંડ બહુ મુશ્કેલથી સમાજ અમારો ભેગો થયો છે, તો એને તોડવાની કોશિશ છે આ તો બધી, કે હવે આવી રીતે વાંધા વચકા કરે ને સમાજનું ક્યાંય મનોબળ તૂટે. એટલે પીટી જાડેજાનું આ નિવેદન યોગ્ય નથી. એણે જે કરવું હોય તો એને જાહેરમાં ન કરવું જોઈએ, એને શાંતિથી નીકળી જવું જોઈએ, બાકી આવી રીતે ન એને કરવું જોઈએ. એ 100% સાચી વાત છે કે એ 4-5 જણા જે અમદાવાદવાળા જે સંભાળે છે, જેને આ આંદોલન શરૂ થયું ત્યારે કંઈ ખબર નહોતી, પણ જ્યારે મોકો મળ્યો અને અધ વચ્ચે જ્યારે એમ થયું કે ઓહો આ તો ઘણો સમાજ ભેગો થયો, ત્યારે પોતપોતાના ચહેરા ચમકાવવા બેઠા છે. અને એક એનો પ્લસ પોઈન્ટ છે, પેલી વસ્તુ કે અમારા સમાજના છે, બીજી વસ્તુ એનો પ્લસ પોઈન્ટ એ છે કે એણે શાંતિપૂર્વક આંદોલન કર્યું. ક્ષત્રિય આંદોલન ખરેખર આટલું શાંતિપ્રિય ન હોય. આ એક જ એના પ્લસ પોઈન્ટના હિસાબે અમે એને સ્ટેજ ઉપર એમને રહેવા દીધા છે. અમે કોઈ સ્ટેજ ઉપર ગયા નથી, અમે કોઈ મિટિંગમાં અમે એવું નથી કીધું કે અમને સ્ટેજ આપો, અમે પ્રેક્ષક બનીને બેઠા. નકર અમે કરણી સેના તો આ આજીવન પહેલેથી કરતા આવી છે, વર્ષોથી અમારા દરવાજા કરણી સેનાની ઓફિસોના.
હવે પીટીએ રાજીનામું આપવું જોઈએ કે નહીં?
અમે હવે પીટીએ રાજીનામું આપી જવું છે કે પીટી આવી રીતે હાલક ડોલક કરે અને સમાજને બદનામ કરે. આજે કોઈ સમાજ સાંભળે, બીજા સમાજ, અન્ય સમાજ તો વિચાર કરે કે આ લોકોમાં તો વિખવાદ છે, આમાં ક્યાં સંગઠન છે. એટલે પીટીએ રાજીનામું આપી જ દેવું જોઈએ. અને સંકલન સમિતિને કહી દઉં છું કે હવે કોઈ ક્ષત્રિયના દીકરાને તમે આડાવડો એને ઇગ્નોર ના કરતા, નકર તમારે રાજીનામું આપી દેવું. કરણી સેના મહિપાલસિંહ મકરાણા, કાલે સુરજપાલ અમુજીએ જી ભાજપના અધ્યક્ષ હતા, હરિયાણાના પ્રવક્તા હતા, એમણે રાજીનામું આપી દીધું છે. આટલું સમાજમાં આગળ નીકળ્યું છે ત્યારે કોઈ સંકલન સમિતિ વાળા 5 જણા નથી હલાવતા. આખા હિન્દુસ્તાનમાં કઈ સંકલન સમિતિએ ચાલુ નથી કર્યું કે નથી અહીંયા સૌરાષ્ટ્રનું કર્યું. સૌરાષ્ટ્રનું એ આપોઆપ થયું છે, સ્વયંભૂ આંદોલન શરૂ થયું છે. અને જ્યારે લીંબડીના આંદોલનથી લીંબડીનું જે સ્ટેજ પ્રોગ્રામ કર્યો ને એને સંમેલન ભેગું કર્યું, ત્યાંથી સંકલન સમિતિએ ઓલી પર્સનલ પ્રોપર્ટીની જેમ હલાવવા માંડે તો એવું મહેરબાની કરીને સંકલન સમિતિને કહેવા માંગુ ના કરતા.
હવે આ આંદોલન ચલાવવું છે કે પૂરું કરવું છે?
ના, આંદોલન Kshatriya Samaj છે એ તો ચાલુ જ રહેવાનું અને આ આંદોલન હવે ક્યારેય પૂર્ણ નથી થવાનું. હવે જ્યાં સુધી ક્ષત્રિયોને ન્યાય નહીં મળે મનગમતો ત્યાં સુધી. અને બીજું, કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં જો કોઈ ક્ષત્રિય હોય તો એનો વિરોધ કરવો, જીપીટી બાપુએ કર્યો એ ન કરવો જોઈએ. એનું કારણ છે એ લોકોએ કેટલી મહેનત કરી કરીને પોતાનું એક સ્ટેજ બનાવ્યું હોય તો એને એની જગ્યાએ રહેવા દેવા જોઈએ. આપણે એનો કોઈનો વિરોધ ન કરવો જોઈએ, આપણા જ ભાઈઓ છે. અને આમાં તો આ પણ એક વિખવાદ હાલી રહ્યો છે. સંકલન સમિતિ છે હું એ કોઈને સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં કોઈને ખબર જ નહોતી. એ 5-25 જણા જાણતા હોય, જે અમદાવાદ જાતા હોય ને આવતા હોય એને ખબર હોય કે અહીંયા કંઈક સંકલન સમિતિ છે. અને એ જે અમારા ક્ષત્રિયના દીકરાઓ હતા એને કોઈ ટ્રેનિંગ માટે એને કાંઈ એવા સપોર્ટ કરતા, રસ્તા બતાવતા. આ સંકલન સમિતિનું કામ જ નથી આંદોલન કરવું. અને આંદોલન જે અમે ચાલુ કર્યું એમાં સંકલન સમિતિએ સ્ટેજ સંભાળ્યું, કારણ કે અમે એકલ દોકલ કોઈ સ્ટેજ કરીને પ્રોગ્રામ નહોતા કરતા. અમે એમનેમ જે આખું સ્વયંભૂ ઊભું કર્યું હતું અને આ લોકોને એક મોકો મળી ગયો કે આટલું બધું જો રાજપૂત Kshatriya Samaj ઊભો થયો છે તો હવે આપણે આનો ઉપયોગ કરીએ. એટલે આ પોતાના ચહેરા ચમકાવવા ઉપયોગ થાય છે. બાકી ક્યાંક ને ક્યાંક તો હું તમને કહું, પીટીએ હાવ ખોટો તો નહીં હોય ને, કાંઈક તો પીટીને તકલીફ પડી હશે ને તો ભાગે. 100% કાંઈક ને કાંઈક રંધાય છે. હું તમને કહું છું કે અમારે પેલે વખતે પક્ષ હતો જ નહીં, અમારે ન તો ભાજપ ન કોંગ્રેસ. અમારો ધ્યેય એક જ હતો કે અમારે રૂપાલાનો વિરોધ હતો અને રૂપાલા અમારી માફી માંગી લે એટલે વાત પૂરી થાય. જે તે ટાઈમે રૂપાલાએ માફી વ્યવસ્થિત રીતે ન માંગી અને એમાં એ લોકોના કરમ માઠા ભાજપના કે જે તે ટાઈમે નીચલા વર્ગ પાસે જ્યારે અમારા જેવા કાર્યકર્તાઓ હતા ત્યારે આવીને કીધું હોત કે તમે ભાઈ 1000 2000 5000 ક્ષત્રિય ભાઈઓ ભેગા થાય, સ્ટેજ અમે ભાજપ તરફથી બનાવી દઈને હું અહીંયા માફી માંગી લઉં તો આ પૂર્ણ થઈ ગયું હોત, આટલું આંદોલન થાત જ નહીં. પણ એના કરમ માઠા કે એને કબૂતી હુઈજી.
Subscribe now and press the bell icon. Never miss an update.